અરે ભાઈ.
કોમ છે ભાઈ?
અરે ભાઈ, કપડો લેવા છું મારે.
અરે ભાઈ, હોય કપડો બપડો નહીં મળતો, તું જા હેડ જેવું ગોદે છે.
આવડી મોટી દુકાન ખોલીને બેઠા છો ને તારે કહો છો કપડો નહીં. આ આટલો બધો કપડો તો શું?
અરે નહીં મળતો યાર, જાણ તું અહીંથી, નહીં મળતો હોય કપડો.
અરે ભાઈ, તમે તો જબરા માણસ છો ને, આવડી મોટી દુકાન ખોલી છે ને તમે મગરની પઠેમાં પડી રહ્યા છો.
અરે ભાઈ, હું મગર પઠેમ પરું કે અજગર પઠેમ પરું, તારા હું લેવા દેવા? તું જાન ભાઈ હોયથી.
અરે ભાઈ, તમે મગર પઠેમ પડ્યા કે અજગર પઠેમ પડ્યા, એમાં મને શું ફરક પડવાનો છે? આવડી મોટી દુકાન કરી છે, તમારે ધંધો કરવાનો છે કે નહીં?
નથી કરવાનો ધંધો ભાઈ આપણે, તાર જે થાય કર લે જા.
તમે ઓમનો ઊંઘી રહ્યા હતા, દુકાન બંધ કરી દેવી પડે પછી.
અલ્યા, દુકાન બંધ થઈ જાય તને હું તકલીફ છે યાર? જાન હોયથી, મગજનો તવો કર્યા વગર.
ભાઈ, મને તો શું તકલીફ હોય? હું તો તમારા ભલા માટે કહેતો હતો, પછી તમારી ઈચ્છા.
અરે ભાઈ.
અલ્યા ભાઈ, તને કેટલા વખત કહેવાનું યાર, જાન હોયથી, હું ઊંઘ બગાડે છે?
અલ્યા, કોનું જવાનું કીધું? હું તો તારો પાર્ટનર છું, ઊભો થા, કોમ છે.
અરે કુણાલભાઈ, તમે શેમ ખરાબ બપોર લીધી છે તે?
એટલે ભાઈ, બપોરના 12 નહીં, આપણા જ 12 વાગી ગયા છે. શું વાત કરીશ તું?
શેમ, શું થયું છે તે?
એટલે તને તો કોઈ વાતની ખબર ના હોય એવી રીતે તું વાત કરીશ યાર.
અરે ભાઈ, પણ થયું છે હું એ તો કયો.
તે એમાં જે ગયા મહિનાનો હિસાબ મોકલ્યો ને ભાઈ, એમાં તો 15,000 રૂપિયા નુકસાન છે. અને અત્યાર સુધી દર મહિને લાખ લાખ રૂપિયા નફો થતો હતો આપડે. આ નુકસાન ચોથી આવ્યું તાને?
એટલે હું શું કરું ભાઈ, ઘરાક ના આવે તો નુકસાન જ થાય કે?
એટલે ભાઈ, તું એમ શેવી વાત કરીશ યાર? એકદમ ઘરાક બંધ શેવી થઈ જાય? આખા દિવસનો એક બે ઘરાક આવસ કે ઈ મોયાનું નુકસાન જાય.
હું શું કરું ઈમો યાર, ઘરાક આવું ના આવું ઈમો મારા હાથમાં થોડું છે એ બધું.
એમ નહીં કેતો, તું આખો દાડો દુકાનમાં શું કરે છે એ મને ખબર છે. તમે આખો દાડો ઊંઘી જ રહો છો એ મને ખબર નહીં, અને ઘરાકને તમે ના પાડો છો.
તમે જે હોભર્યું હોય એ બધું સાચું જ છે, પણ હું જે કહું ને એ હોભળો તમે. આપણે બે આ દુકાનના ભાગીદાર છીએ, પાર્ટનર, પાર્ટનર. તો આ દુકાનની જવાબદારી આપણે બે ઓને હરખી જ આવે ને?
હરખી જ આવે.
2 વર્ષથી આ દુકાન હું સંભાળું છું. તમે સવારે 8 વાગે આવો છો અને 12 વાગે કોકનું કોક બહાનું કાઢીને ઘેર જતા રહો છો. હોજે 4 વાગે આવો છો અને 100 વાગે પાછું કોકનું કોક બહાનું કાઢીને ઘેર જતા રહો છો. આખો દાડો હું અહીં વેટ કરું છું. મહિનો થાય એટલે તમે હિસાબ લઈને આવી જાઓ છો. આ દુકાનમાં આપણે ચાલુ કરી એ વખત પૈસા બે હોય હરખા હરખા કાઢ્યા હતા. આખો દાડો મજૂરી હું કરું છું, નફો આપણે બે હરખો વેચાય, એટલા માટે જ હું આ ઘરાકોને પાછા કાઢતો હતો. આ વખત હિસાબ કર્યો ને નફો ના થયો, એટલે તમને ખબર પડી ને કે ભાગીદારીનો મતલબ શું છે, પાર્ટનરશીપ એટલે હું. જુઓ કુણાલભાઈ, તમે ઘેર ઊંઘી રહો, ફરો, મજા કરો અને હું અહીં ગધેડાના પઠેમ મજૂરી કરું, તો એ ભાગીદારીમાં થોડું ચાલે?
આ રીતે થોડી ભાગીદારી હેડ. આ દુકાન ચલાવવા માટે કેટલી મજૂરી કરવી પડે છે, ખબર છે તમને? આ તો એક મહિનું નુકસાન આવ્યું એટલે આવી જાય સોપડો લઈને. અત્યાર સુધી નફો થતો હતો તે તો એકાદી મને પૂછ્યું હશે, અને આ વખત નુકસાન થયું તે આવી ગયા દોડતા દોડતા.
ના ના ભાઈ, તારી કોઈ ભૂલ નહીં, ભૂલ તો મારી છે. આટલા ટાઈમથી તું એ દુકાન સંભાળી અને મેં એ દુકાનમાં કોઈ ધ્યાન આલી નહીં. તમે બોલે એ બધી વાત સાચી જ છે.
તમને સમજણ પડી ને ભાઈ? હું તમને તમારી જવાબદારીનું ભાન કરાવવા માંગતો હતો કે હું તમારો પાર્ટનર છું, ભાગીદાર છું, કોઈ તમારો નોકર નહીં. તમારી એ ફરજ બને છે ભાઈ કે તમારે હોય આવીને મારી મદદ કરવી પડે, મજૂરી કરવી પડે, તાનો ધંધો હેડ, તાની એક દુકાન મને બીજી દુકાન થાય, નકર તો આ બંધ થઈ જાય.
મંદાભાઈ, આ સુધી જે થઈ ગયું એ થઈ ગયું, એના માટે હું તમારી માફી માંગુ છું. તમે એક ફોર્મ કરો, મારથી કાઉન્ટર સંભાળો અને હું દુકાનમાં ગ્રાહક સંભાળી. આપણો ધંધો જેવો હતો એવો પાછો ધમધમ તો કરી દઈએ.